એક તરફ શહેરના લોકો ગરમીથી અકળાઈ રહ્યા છે, બીજી તરફ ગામોમાં અલગ નજારો દેખાઈ રહ્યો છે. અહીં ગરમીની અસર ઓછી જોવા મળે છે. વાત Amreli જિલ્લાના ગામની કરીએ તો અહીં લોકો વિશાળ ખુલ્લી જગ્યાવાળા મકાનોમાં રહેતા હોય છે. શહેરની જેમ અહીં ગીચતા હોતી નથી. વૃક્ષોની સંખ્યા પણ ગામોમાં વધારે હોય છે. બપોરના સમયે લોકો વૃક્ષ નીચે પાણી છાંટીને બપોરનો સમય પસાર કરતા હોય છે. રાતના સમયે પણ ઘરની બહાર આંગણામાં ખાટલા પાથરીને કુદરતી હવાની લહેરમાં નીંદર માણતા હોય છે.
ગરમીના પ્રકોપમાં તો એવું છે કે અહીં ગામડામાં તો બહુ એ જણવે એવું છે નહીં, કારણ કે અહીંયા દેશી નળિયા છે, વીઘા વીઘાના ફળિયા છે અને શહેરની ઘોડે કોઈ હાકડ કે ઘીસ વસતી નથી. પછી અહીંયા પર્યાવરણ જાળવવા માટે ઝાડવા લાગત ઊભું છે.
ગરમીનો પ્રકોપ બહુ છે, પણ ગામડામાં મજાની છે. શહેરમાં જઈએ પણ હોરવતું નથી, એટલે ગામડે અમે અહીં રહીએ છીએ અને અહીંનું ઝાડવા અને મકાનો અમારે દેશી છે, એટલે રહેવાની મજા છે.
અને અહીંયા ગામડામાં અમને તો બહુ મજા રહેવાની આવે છે. હવામાન સારું, ઝાડવા બાળવા બધું. અને ત્યાં શહેરમાં છોકરા તેડાવે પણ અમને હોરવતું નથી. એટલે અહીંને જન્મભૂમિ અમારી છે, એટલે બહુ આ મજા ગામડામાં કરીએ છીએ. આ રહેવા માટે તો ગામડામાં બહુ મજા છે, હવા પાણી સારા મળે અને ત્યાં શહેરમાં તો બફાઈ જાય.
ગામડામાં તો 2 કલાક પડે બપોરે ગરમી, દિવસ આખો તો પવન હોય, પછી તો રાતના નળિયાવાળા મકાન હોય એટલે ગરમી થવાનો સવાલ નથી. શહેરમાં તપી તપીને રાતનું કદાચ એસી ચાલુ કરે તો એમાં કોઈ એસી કામ કરતું નથી ને અહીં બહુ થાય તો ઝાડવાને છાંયે પાણી છાંટી.
ગરમીનું પ્રમાણ તો વધારે છે અત્યારે, ગામડાની અંદર બહુ ઓછું રહે છે. જે પર્યાવરણ છે ને, ગામડામાં બહુ સારું રહે છે, સિટી કરતાં ઘણો માહોલ ઓછો છે એમ કે.